કેમ છો બધા ખેડૂત મિત્રો? મોજમાં ને? તો વાંધો નહીં, મોજમાં જ રહેવાનું છે. અત્યારે આજે તારીખ થઈ ગઈ છે, તારીખ આજે થઈ ગઈ છે 2 નવેમ્બર, આજે તારીખ થઈ ચૂકી છે અને આજથી માવઠાની જે ગતિવિધિ છે એમાં ઘટાડો જોવા મળી શકે છે. માવઠાના જે વિસ્તારો છે એમાં મોટો ઘટાડો જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. ઘણા ખેડૂત મિત્રોએ નુકસાન કર્યો છે આ માવઠાએ. આપણો વિડીયો ન આવતો હતો એનું કારણ હતું કે થોડો કામમાં હતા આપણે, એટલા માટે આ વિડીયો નથી આવતો હતો. પણ આજે આપણે વિડીયો બનાવીને તમને માહિતી આપવાના છે. આજે આપણે 10 તારીખ સુધીની માહિતી આપીશું કે 10 તારીખ સુધી કેવું વાતાવરણ જોવા મળી શકે છે, શિયાળાની શરૂઆત વિધિવત ક્યારથી શરૂઆત થઈ શકે છે શિયાળાની, એની પર માહિતી આપીશું. હજી કેટલા દિવસ આ વરસાદ જોવા મળી શકે છે એની પણ લેટેસ્ટ અપડેટ આપવાના છે. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી ખેડૂત મિત્રોને સાચીમાં સાચી માહિતી પહોંચી શકે અને અન્ય મિત્રોને પણ સાચી સાચી માહિતી પહોંચી શકે. અન્ય ગ્રુપમાં શેર કરજો જેથી અન્ય મિત્રોને પણ માહિતી પહોંચી શકે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરીએ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે સૌથી પહેલાં આપણે તાપમાનની માહિતી આપીશું કે તાપમાન કેવું જોવા મળી શકે છે. તો તાપમાનની રેન્જ છે 30થી 31 ડિગ્રી વચ્ચે આ 10 તારીખ વચ્ચે તાપમાન જોવા મળે એવી શક્યતા લાગી છે. મોટાભાગના વિસ્તારોની અંદર 25થી લઈ અને 30, 31 વચ્ચે તાપમાન જોવા મળે એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. 30 સુધી તાપમાન છે અમુક દિવસે જોવા મળી શકે છે, અમુક દિવસે 28 સુધી પણ જોવા મળી શકે એવી શક્યતા લાગી રહી છે. જ્યારે 7 તારીખથી વાતાવરણમાં 1-2 ડિગ્રીનો તાપમાનમાં ઘટાડો આવે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. અને 10 તારીખ સુધીની વાત કરીએ તો 10 તારીખ સુધી તાપમાન છે નીચું રહે એવી શક્યતા લાગી રહી છે. 7 તારીખથી વાતાવરણ, માફ કરજો, 7 તારીખથી જે તાપમાન છે એમાં ઘટાડો જોવા મળી શકે છે. પણ વિધિવત જે શિયાળાની શરૂઆત છે એ મિત્રો 15 તારીખ બાદ થાય એવી શક્યતા લાગી રહી છે. ગુલાબી ઠંડીનો અહેસાસ છે એ દિવસ દરમિયાન જે ગુલાબી ઠંડીનો અહેસાસ જોવા મળતો હોય છે એ કદાચ 15 નવેમ્બર બાદ જોવા મળી શકે છે. આમ જે હાડ થીજવતી ઠંડી હોય છે, જે કાતિલ ઠંડી હોય છે, શિયાળાની જે વિધિવત ભરપૂર જે શરૂઆત હોય છે એ કદાચ નવેમ્બરના એન્ડ અને ડિસેમ્બરના શરૂઆતમાં દિવસોમાં જોવા મળી શકે છે. પણ જે ગુલાબી ઠંડીનો અહેસાસ છે એ 15 નવેમ્બર બાદ જોવા મળી શકે છે ગુજરાતના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર ખાસ કરીને. અને અત્યારે જે વાતાવરણ છે કમ્ફર્ટેબલ છે, દિવસ ગરમ રહે છે તો રાત્રે તાપમાન કમ્ફર્ટેબલ હોય છે, ઠંડી પણ અને ગરમી પણ કમ્ફર્ટેબલ વાતાવરણ. તો અત્યારે વાતાવરણ 10-15 તારીખ સુધી આ વાતાવરણ જળવાયેલું જોવા મળી શકે છે. જ્યારે 15 નવેમ્બર બાદથી ધીમે ધીમે જે ગુલાબી ઠંડીનો અહેસાસ જોવા મળી શકે છે. અને આ તાપમાનની વાત કરીએ તો 10 તારીખ સુધીના જે હવામાનની આપણે માહિતી આપીશું. આજે 2 નવેમ્બર છે, આ લગભગ 9 દિવસની માહિતી આપીશું, 8થી 9 દિવસની. તો એમાં આપણે જે 8થી 9 દિવસની માહિતી આપી રહ્યા છે હવામાનની, એમાં જે 7 તારીખથી તાપમાનની અંદર ઘટાડો, 1થી 2 ડિગ્રીનો તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. 10 તારીખ સુધી આ ઘટાડો જોવા મળી શકે છે અને તારીખ 15 નવેમ્બર બાદથી ગુલાબી ઠંડી જોવા મળી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની માહિતી આપીએ તો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આપણે અત્યારે માહિતી આપીએ તો નવેમ્બરના જે છેલ્લા અઠવાડિયે છે એમાં કદાચ મજબૂત ડબલ્યુડી આવી શકે છે પહાડી વિસ્તારોની અંદર, જમ્મુ કાશ્મીર આસપાસ. અત્યારે મોટા ભાગે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પહાડોની અંદર 4 તારીખ આસપાસ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી શકે છે. 5 તારીખ સુધી આ સ્નોફોલ આપી શકે છે. 6 તારીખે આગળ નીકળશે ત્યારે 6થી 7 તારીખ વચ્ચે તાપમાનની અંદર ઘટાડો જોવા મળી શકે છે ઉત્તર ભારતના વિસ્તારોની સાથે સાથે મધ્ય ભારતના અમુક વિસ્તારોની અંદર પણ. આ ટેમ્પરેચર ઘટશે, પણ અત્યારે બહુ વધારે ટેમ્પરેચરમાં બદલાવ નહીં થશે, ઠંડી વધારે ન હશે. અત્યારે ગરમીનો વાતાવરણ જોવા મળી શકે છે 15 તારીખ સુધી. 15 તારીખ બાદથી ગુલાબી ઠંડીનો ધીમે ધીમે અહેસાસ થઈ શકતા લાગી રહી છે. જો કે કાતિલ ઠંડી 15 નવેમ્બર બાદ પણ જોવા મળી શક્યતા કોઈ જાતની નથી લાગતી મિત્રો. કાતિલ ઠંડી માટે નવેમ્બરના એન્ડ અને ડિસેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર જોવા મળી શકે છે. એમાં ડબલ્યુડી કદાચ મજબૂત પણ આવી શકે એવી શક્યતા લાગી રહી છે. પવન છે અત્યારે મોટા ભાગે ઉત્તરના જોવા મળી શકે છે, ઉત્તર પશ્ચિમના પવન જોવા મળી શકે છે. મતલબ કે ભૂર પવન છે અત્યારે 4 તારીખથી જોવા મળી શકે છે એવી શક્યતા લાગી રહી છે. આ વરસાદની ગતિવિધિની વાત કરીએ તો, વરસાદની વાત કરીએ હવે તો આવતીકાલે 3 તારીખે મધ્ય ગુજરાતની સાથે સાથે ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. આજના વરસાદની માહિતી જોઈએ તો આજે પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથે સાથે જે કચ્છના દરિયાકાંઠાના ભાગો છે એમાં કદાચ છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. બાકી કોઈ મોટા વરસાદની શક્યતા નથી લાગતી. બાકી સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અમુક અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. આવતીકાલે 3 તારીખે આ વિસ્તારોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. સિસ્ટમ વિખાઈ જશે અરબ સાગરમાં દ્વારકા આસપાસ અને 3 તારીખ આસપાસથી મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. 4 તારીખથી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જે વાદળો છે હટવા લાગશે અને વાદળછાયું વાતાવરણ અમુક દિવસે અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. બાકી કોઈ જાતના હવે વરસાદની શક્યતા 4 તારીખ બાદથી નથી લાગતી એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. 10 તારીખ સુધીના હવામાનની માહિતી આપીએ છીએ આપણે. 10 તારીખ બાદની શું થશે એની માહિતી છે આપણે આગળ આપીશું. ત્યાર વચમાં પણ વિડીયો આવતો રહેશે, પણ અત્યારે આપણે 10 નવેમ્બર સુધીના હવામાનની માહિતી આપી રહ્યા છે. આ તારીખો દરમિયાન હવે કોઈ વરસાદની શક્યતા નથી. ઉત્તર પશ્ચિમના પવનો રહેશે, પૂર પવન રહેશે. ખેડૂત મિત્રો, કોઈ જાતનું ટેન્શન નથી, આરામથી તમારા ખેતી કામ કરજો. જે નુકસાન થયું છે આપણે જોયા છે વિડીયા, આપણે કીધું પણ હતું કે માવઠું જોરદાર છે. અમુક લોકો છતાં પણ કહેતા હતા કે સૂકા પવનો છે, 6 તારીખ સુધી કોઈ જાતના માવઠાની શક્યતા નથી લાગતી. એ મિત્રો ખરેખર હલવાના છે આ વખતે, કારણ કે અધૂરા નોલેજ સાથે જો માહિતી આપીએ તો આવું જ થાય. બાકી તો ઉપરવાળાના હાથમાં છે, આપણે તો અનુમાન આપીએ છીએ. પણ અમુક મિત્રો મને પણ કહેતા હતા, ખુદ મને મેસેજ કરીને કહેતા હતા કે 6 તારીખ સુધી કોઈ જાતના વરસાદની શક્યતા નથી, સૂકા પવનો છે અને કોઈ જાતના વરસાદની શક્યતા નથી. અમુક ગ્રુપોમાં પણ એવી વાત ચાલતી હતી, પણ આપણે નામ ન આપીશું. આપણે આનો ઉલ્લેખ શેના માટે કરીએ છીએ કે આ મિત્રો એવું બોલતા હતા, અમુક અમુક તો મિત્રો વળી ઉપરથી એવું બોલતા હતા કે 6 તારીખ સુધી કાંઈ નથી, તમે ખોટું અનુમાન આપો છો, અધૂરા નોલેજ સાથે માહિતી આપી રહ્યા છે, આ મને એવો કહેતા હતા. પણ અધૂરા નોલેજ સાથે માહિતી કોણ આપી રહ્યું છે એ હવે ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે, કોણ અધૂરા નોલેજ સાથે માહિતી આપે છે અને કોણ સાચી માહિતી આપે છે એ તમામ મિત્રોને ખબર પડી ગઈ છે. આપણે આપણી માહિતી આપતા રહીશું. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરીએ તો ટોપ ગુજરાતને હવામાનની રેગ્યુલર અને સતત અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચી શકે છે. 10 તારીખ સુધીના માહિતી આપી છે. તારીખ 15 નવેમ્બરથી ધીમે ધીમે ગુલાબી ઠંડીનો અહેસાસ થાય એવી શક્યતા લાગી છે. અત્યારે કમ્ફર્ટેબલ વાતાવરણ છે, દિવસ ગરમ રહેશે, જ્યારે રાતમાં કમ્ફર્ટેબલ વાતાવરણ અને હલકી ઠંડીનો અહેસાસ થાય એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. હવે કોઈ જાતના વરસાદની શક્યતા નથી. 4 તારીખથી આખા ગુજરાતનું જે વાતાવરણ છે ખુલ્લું થવા લાગશે. કદાચ અમુક વિસ્તારોની અંદર, દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહે તો રહે, બાકી કોઈ જાતના હવે મોટા વરસાદની શક્યતા નથી લાગતી. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ આભાર આ વિડીયો માટે જોવા માટે. આભાર.